Kachchh માં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમાનું અનાવરણ. ગાંધીધામ મહાનગરપાલિકાના 176 કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત. કચ્છ જિલ્લામાં રૂપિયા 503 કરોડના ખર્ચે વિકાસ કાર્યોને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. વિવિધ વિકાસ કાર્યો જેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. ગાંધીધામ મહાનગરપાલિકા બનતા વિકાસ કાર્યોમાં વેગ આવ્યો હોવાનું મુખ્યમંત્રીએ કહ્યું. ગાંધીધામ મનપા બનતા બજેટમાં પણ વધારો થયો અને વધેલા બજેટ અંતર્ગત થયેલા વિકાસના કાર્યો થકી જનતાને સુખાકારી વધુ મળી રહી છે.
નગરોમાં જનસુખાકારી અને પાયાની સુવિધા કામોમાં ગતિ લાવવા આપણે નવી મહાનગરપાલિકાની રચના કરી છે. ગાંધીધામ નગરપાલિકાના આસપાસના 6 ગામોને સમાવેશ કરીને નવી મહાનગરપાલિકા બનાવી અને વિકાસની ગતિ અને વ્યાપકતા વધતા હજુ 2 મહિના પહેલા જ વધુ 5 ગામોનો સમાવેશ મહાનગરપાલિકાની હદમાં વિસ્તારવાનો નિર્ણય કર્યો છે. પહેલા વિકાસની માત્ર વાતો થતી, પરંતુ મોદી સાહેબે વિકાસની રાજનીતિથી લોકોને વિકાસને ધરાતલ પર ઉતાર્યો. એમાંય ભૂકંપને તો ભૂકંપ પછી કચ્છને તો ભૂકંપની આપદામાંથી બેઠું કરીને વિકાસની રાહે પૂરપાટ દોડતું કર્યું છે. કચ્છના ઇકોનોમિક કેપિટલની ઓળખ ધરાવતા અને રાજ્યના મહત્વના ઔદ્યોગિક કેન્દ્ર ગાંધીધામને વિકાસની નવી ઊંચાઈઓ સર કરવાની તેમની નેમ છે. એ નેમમાં આગળ વધતા રૂપિયા 176 કરોડના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત આજે કર્યા છે. પહેલા ગાંધીધામનું બજેટ નગરપાલિકાનું 110 કરોડ રૂપિયા અને જેવું મહાનગરપાલિકા બની એટલે 6 ગણું વધારે થઈને આજે 608 કરોડ રૂપિયા બજેટ મંજૂર કર્યું છે.